3 મહિના પહેલા ત્યારે મોહિતની ખુશીનો કોઈ પાર ન રહ્યો, જ્યારે તેણે પહેલીવાર તેની દીકરીને ખોળામાં લીધી. તેના મોંમાંથી શબ્દો સરી પડ્યા, મોટી થઈને એન્જિનિયર બનશે. ખુશીઓની સાથે મોહિતની જવાબદારીઓ પણ વધી ગઈ. તે તેની દીકરીના ઉજ્જવળ ભવિષ્ય માટે અત્યારથી જ ચિંતિત છે. તેના મિત્રએ તેને સુકન્યા સમૃદ્ધિ યોજના એટલે કે એસએસવાયમાં રોકાણ કરવાની સલાહ આપી. સુકન્યા સમૃદ્ધિ યોજના એવા માતા પિતા માટે છે જેમના ઘરમાં દીકરી છે. તે ઊંચા વ્યાજની સાથે ટેક્સ પણ બચાવે છે. ત્યારે આવો જાણીએ આ યોજના દ્વારા મોહિત કેવી રીતે પોતાની દીકરીના શિક્ષણ માટે લાખો રૂપિયા ભેગા કરી શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં રોકાણ કરવા માટે તમારું રેસિડેન્ટ ઇન્ડિયન હોવું જોઈએ અને બાળકીના માતા પિતા અથવા કાયદેસરના વાલી હોવું જરૂરી છે. સુકન્યા સમૃદ્ધિ ખાતું બાળકીના જન્મથી લઈને 10 વર્ષની ઉંમર સુધી ખોલી શકાય છે. એક પરિવારમાં બે દીકરીઓના નામે ખાતું ખોલાવી શકાય છે. પોસ્ટ ઓફિસ અથવા bank શાખામાં ખાતું ખોલાવી શકાય છે. ઓછામાં ઓછા 250 રૂપિયાથી ખાતું ખોલી શકાય છે અને દરેક નાણાકીય વર્ષમાં ઓછામાં ઓછા 250 રૂપિયા અને વધુમાં વધુ 1.5 લાખ રૂપિયાનું રોકાણ કરી શકો છો. આ રકમ એક સાથે અથવા હપ્તેથી જમા કરવાની સુવિધા છે. સુકન્યા સમૃદ્ધિ ખાતું ખોલવાની તારીખથી 15 વર્ષ સુધી પૈસા જમા કરાવી શકાય છે. ખાતું ખોલવાની તારીખથી 21 વર્ષ પછી તે મેચ્યોર થશે. દીકરી 18 વર્ષની થાય ત્યારે તેના લગ્ન માટે અકાઉન્ટ બંધ કરવાનો વિકલ્પ પણ મળે છે. છોકરી 18 વર્ષની થાય કે 10મું પાસ કર્યા બાદ સુકન્યા સમૃદ્ધિ ખાતામાં જમા રકમથી 50% પૈસા ઉપાડવાની પણ અનુમતિ છે. જો કે આ પૈસા માત્ર દીકરીના શિક્ષણ ખર્ચ માટે જ ઉપાડી શકાય છે. એસએસવાય ખાતું ખોલ્યાના 5 વર્ષ બાદ અમુક શરતો હેઠળ પ્રી મેચ્યોર વિડ્રોલ એટલે કે સમય પહેલા ઉપાડ કરી શકાય છે. આમાં ખાતા ધારકનું મૃત્યુ, ખાતા ધારકની ગંભીર બીમારી અને અકાઉન્ટ ચલાવતા માતા પિતાનું મૃત્યુ સામેલ છે. સરકારે નાણાકીય વર્ષ 2023-24ના જાન્યુઆરી માર્ચ ક્વાર્ટર માટે 8.2%નો વ્યાજ દર નક્કી કર્યો છે. વ્યાજ દર દરેક ત્રિમાસિક ગાળામાં સંશોધિત થાય છે. આ યોજના લાગુ થવાથી તમને અત્યાર સુધી આ સ્કીમમાં સૌથી વધુ 9.2%, જ્યારે સૌથી ઓછું 7.6% વ્યાજ ખાતા ધારકોને મળ્યું છે. મોહિત તેની પુત્રીના ભવિષ્ય માટે સુકન્યા યોજના દ્વારા કેટલા પૈસા ઉમેરી શકશે, તેને કેલ્ક્યુલેશનથી સમજીએ. ધારો કે મોહિત દર વર્ષે 1.5 લાખ રૂપિયા એટલે કે મહિને 12,500 રૂપિયા તેની પુત્રીના નામે ખોલાવેલા સુકન્યા સમૃદ્ધિ ખાતામાં 15 વર્ષ સુધી જમા કરે છે, જેના પર તેને 21 વર્ષના ટેન્યોર દરમિયાન 8% વ્યાજ મળે છે. તો 21 વર્ષ બાદ જ્યારે ટેન્યોર પૂરો થશે ત્યારે તેની પુત્રી પાસે હાયર એજ્યુકેશન માટે લગભગ 70 લાખ રૂપિયા હશે, જ્યારે તેની ડિપોઝિટ 22.5 લાખ રૂપિયા હશે, એટલે કે ત્રણ ગણું રિટર્ન. વ્યાજ દર ત્રિમાસિક ધોરણે સંશોધિત થવાના કારણે તેમાં વધારો કે ઘટાડો શક્ય છે, એટલે કે મેચ્યોરિટી અમાઉન્ટ વધુ કે ઓછી હોઈ શકે છે. સુકન્યા સમૃદ્ધિ યોજનામાં વધુ રિટર્નની સાથે ટેક્સ છૂટ પણ છે. હકીકતમાં તે ટ્રિપલ ઈ એટલે કે એક્ઝેમ્પ્ટ, એક્ઝેમ્પ્ટ, એક્ઝેમ્પ્ટ કેટેગરીની સ્કીમ છે.
આવકવેરા કાયદાની કલમ 80C હેઠળ રોકાણ પર મહત્તમ 1.5 લાખ રૂપિયા સુધીનું ડિડક્શન ક્લેમ કરી શકાય છે. બીજું, દર વર્ષે મળતું વ્યાજ પણ ટેક્સ ફ્રી છે. મેચ્યોરિટી પર દીકરીને હાથમાં આવતા પૈસા પર કોઈ ટેક્સ નથી લાગતો. દીકરીના અભ્યાસ અને લગ્ન માટે સુકન્યા સમૃદ્ધિ યોજના એક સારો વિકલ્પ છે, ખાસ કરીને એવા લોકો માટે કે જેઓ શેરબજારના ઉતાર ચઢાવથી ડરે છે અને ફિક્સ રિટર્ન ઈચ્છે છે. સુકન્યા યોજનામાં પૈસા સુરક્ષિત માનવામાં આવે છે, કારણ કે ભારત સરકાર દ્વારા ચલાવાતી આ સ્મોલ savings સ્કીમ છે. દીકરીની ઉંમર નાની હોય ત્યારથી સુકન્યામાં રોકાણ કરવાનું શરૂ કરી દો, જેથી સમયસર લક્ષ્ય પ્રાપ્ત કરી શકાય. રોકાણ કરવા માટે જો લાંબો સમય તમારા હાથમાં છે, તો જ સુકન્યા યોજનામાં રોકાણ કરો.